નમસ્કાર ગુજરાત. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદી આગાહી કરવામાં આવી છે. આગામી 9થી 12 જૂન વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસશે. વરસાદની આ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. 15 જૂન સુધી ગુજરાતમાં વિધિગત ચોમાસું પહોંચવાની શક્યતા છે. તારીખ 10 જૂન સુધીમાં ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મુંબઈના ભાગોમાં પહોંચવાની શક્યતા છે. મુંબઈમાં ભારે અતિથી ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 15 જૂન સુધી ગુજરાતમાં વિધિગત ચોમાસું પહોંચવાની શક્યતા છે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં તારીખ 17 જૂન લેન્ડમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વેલમાર્ક લો પ્રેશર ગુજરાતમાં 22 જૂન સુધી મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. રાજકોટ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજકોટ જિલ્લામાં જામકંડોરણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. જામકંડોરણા, ચરેજ, દડવી ગામે વરસાદ વરસ્યો છે. દડવી, કાના, વંટાણા, ચરેજ ગામે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ચરેલ ગામે પણ પવનના વરસાદ થયો છે. ચરેલ ગામે ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાય થયું છે. ચરેલ ગામે અંદાજે 1.5 ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી થઈ ગયું છે. સવારથી અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકોને અસહ્ય ગરમીથી રાહત મળી છે. શાળાઓ ક્યારે ખુલશે તે માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. છેલ્લા કેટલાક સમયથી શાળાઓ ક્યારે ખુલશે તેની તારીખને લઈને અસમંજસ ચાલી રહ્યું છે. વિવિધ તારીખો વિશે અટકળો ચાલી રહી હતી, તો સાથે જ શાળાઓ મોડી ખુલશે તેવી અફવા પણ ફેલાઈ હતી. ત્યારે આખરે આ અંગે ગુજરાત બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર 13 જૂનથી જ શરૂ થઈ જશે. વેકેશન લંબાની વાત ખોટી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ માટે બંધ, આ કારણે લેવાયો નિર્ણય. જી આ મિત્રો, ચોમાસા દરમિયાન 15 જૂનથી 15 ઓક્ટોબર સુધી ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ પ્રવેશ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. 16 ઓક્ટોબરથી તમામ અભયારણ્યો તેમજ રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ માટે રાબેતા મુજબ ચાલુ થશે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1992ની કલમ 28 અને 33ની જોગવાઈ મુજબ ચોમાસા દરમિયાન 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદને કારણે અચાનક પૂર અને ચક્રવાત જેવી પરિસ્થિતિ પહોંચી વળવા તેમજ સમયગાળો અનેક પક્ષીઓ, સ્તન પ્રાણીઓ, સરીસૃપ વગેરે પ્રજાતિઓ માટે પ્રજનનકાળ હોય તેવા અવરોધ થવાની શક્યતાઓ ધ્યાનમાં લેતા ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો ખાતે આવનાર પ્રવાસીઓ માટે પ્રતિબંધ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવી ગયું છે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે હવળા પગે ચોમાસાનું આગમન થઈ ગયું છે. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આવતીકાલથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આધી વંટોળ સાથે વરસાદની આગાહી. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે. 10 જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. 12 જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જો ગરમી પડી રહી છે તેવી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થઈ ગઈ છે, જ્યારે ગીર મથક સાપુતારામાં બીજા દિવસે વરસાદી માહોલ સર્જાયો છે. સાપુતારામાં વાદળો છવાતા અદ્ભુત નજારો સર્જાયો છે. સાપુતારામાં બદલાયેલા મોસમની સહેલાઈઓ ખુશીથી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી વાતાવરણ વચ્ચે વીકેન્ડના સાપુતારામાં સહેલાણીઓ ઘસારો જોવા મળી રહ્યો છે. હાલ સાપુતારાની હોટલો હાઉસફુલ બોર્ડ જોવા મળી રહ્યા છે. સાપુતારાના વરસાદી ખૂબ જ નજારો જોવાલાયક છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો નર્મદાના ડેડિયાપાડા જંગલના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી થઈ હતી. ડેડિયાપાડા જંગલના વિસ્તારમાં ગત રાત્રિએ ભારે પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં પલટો આવ્યો હતો. વરસાદ આવતા ખેડૂતોના પાછેતરા પાકને ઘણું નુકસાન થવાની ભીતિ સેવવામાં આવી રહી છે. ખેડૂતોના તૈયાર મગ અને બાજરી પલળી ગયા હતા. આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોનમાં બનેલી આગની દુર્ઘટનાના લઈને શિક્ષણ વિભાગ પણ સક્રિય જોવા મળી રહ્યું છે. અમદાવાદ ડીઈઓ કચેરી દ્વારા અધિકારીઓ કામગીરી સોંપવામાં આવી છે. ફાયર સેફટી અને ફાયર એનઓસીને લઈને દરરોજ 100 શાળા ચેકિંગ કામગીરી કરવામાં આવી રહી છે. આજે અમદાવાદમાં ડીઈઓએ શાળામાં આકસ્મિક તપાસ કરી હતી.